ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દેવ માતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણં તમેવ તમેવ સર્વ મમ દેવ દેવમ. બોલો સનાતન ધર્મ કી, ગિરનારી મહારાજ કી, રામદેવ પીર મહારાજ, શક્તિ માત કી. બોલો ભારતની નારી શક્તિનો, ભારત માતા કી. સમસ્ત કુડા ગામ પરિવારનો, ગામના દેવી દેવતાઓનો. આજના આપણા મંગલ અવસરને સમસ્ત કુડા ગામ પરિવાર, આ ગામના વડીલો, દેવી દેવતાઓની અસીમ કૃપાથી નવ યુવાન દીકરાઓએ ભેગા મળી અને આપણી સંસ્કૃતિને ખૂબ આગળ વધારવા માટે જે જહેમત ઉઠાવી છે, જે આવે ભારે વરસાદના વાતાવરણમાં પણ આ પ્રસંગને દીપાવવા માટે જે નવ યુવાન દીકરાઓ મહેનત કરી છે, એમને બધાને આપણે ખૂબ તાળીઓથી વધાવીએ. ભગવાન રામદેવજી મહારાજ એમને ખૂબ શક્તિ આપે, ગામના દેવી દેવતાઓની એમના ઉપર અસીમ કૃપા ઉતરે. આ તો પચાસ વર્ષનો ઇતિહાસ હું તમને કેવી રીતે કહી શકું, પણ આ ગામે જુનાગઢની કહેવતને સાચી પાડી છે, જેના ઘેર ટુકડો એનો પ્રભુ ઢુકડો, જેના ઘેરની રોટી એની વાત છે મોટી. અને એમાં ગિરનાર ભવનાથ તળેટીમાં જ્યારે આપણે શુભ શરૂઆત કરી હતી ત્યારે અત્યાર સુધીના ઇતિહાસમાં ત્રણસો મણ અનાજ આપી અને આપણા કુડા ગામે સંતોની સેવામાં ટોચ અને ધજાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. બદલ આ ગામને વારંવાર વંદન અને અભિનંદન.
એ સુવાસ કોવિડ નાઇન્ટીનમાં આખી દુનિયામાં પહોંચી અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં આપણી સેવાનું સન્માન થયું અને એમાં મહત્વની ઈટ આપણા ગામે મૂકેલી. એની સાથે નવયુવાન દીકરાઓને, અમારી પેઢી તો પૂરી થઈ ગઈ છે, પણ નવયુવાન દીકરાઓને કહું છું કે અમારા સમયમાં આપણા ગામે આખા ગુજરાતમાં અનાજનું દાન આપી અને અત્યાર સુધી જે આપણા ગામનું નામ જાગતું રાખ્યું છે, એવું આ નવયુવાન દીકરાઓને કહું છું કે રણુજામાં જે આપણો આશ્રમ થાય છે એમાં સરસ દાન આપીને આપણા ગામનું નામ ટોચ ઉપર રહે એવું આખા ગામે પ્રયત્ન કરીને નવયુવાન દીકરાઓ એનો જસ તમને કંકુના રામદેવજી મહારાજ અપાવે એવું અંતરથી રામદેવજી મહારાજના ગામના દેવી દેવતાઓને પ્રાર્થના કરું. તન મન ધનથી ખૂબ ત્યાગ રહી, ક્યારેક જરૂર જણાય તો વળી બે હાથ જોડવા પડે, કોકડી આડાવડું બોલે તો હળવું એ પડે. આ બધું સહન કરી અને રણુજામાં પણ આપણું ગામ ટોચ ઉપર નામ પ્રાપ્ત કરે એવી મારા મનમાં એક ઊંચી ભાવના છે. અને એટલા માટે જ્યારે આમંત્રણ આપવા માટે આપણા પત્રકાર સાહેબ શ્રી અને આપણા ગામના બધા વડીલ યુવાન દીકરાઓ આવ્યા ત્યારે મેં કહ્યું હતું, હું રણુજા જાઉં છું, પણ શનિવારે સાંજે આવીને રવિવારે તો હું કુડા આવીશ આવીશ અને આવીશ. અને સવારે જ મારે લગભગ જો શક્ય હોય તો હું રણુજા જવાનો છું. એમાં આપ સૌએ જે કંઈ સેવા સાથ સહકાર કર્યો હોય એ આપજો, અને બાકી કંઈ હોય તો બધાને ભેગા મળી અને સારું એવું કંઈક આપણું નામ આગળ વધે એવું આપણે પણ કહ્યું છે. અમૃતલાલ ખૂબ નાના હતા ત્યારથી મારી સાથે છે. સાગથળા ગામમાં સરપંચ સાહેબ પણ પધાર્યા છે, એટલે એ પણ નવો યુવાન, ત્યારે બધા બાળકો હતા હું જતો ત્યારે બધા, પણ એ નામ સાંભળીને આવ્યા એટલે સમગ્ર સાગથળા ગામને પણ તાળીએથી સરપંચ સાહેબને વધાવો, કારણ કે એમના લોહીમાં એક સંસ્કારો છે, એમના લોહીમાં દોલતરામ મહારાજ માટે આ ગામને પ્રેમ છે અને એટલા માટે નવયુવાન દીકરા હોવા છતાં આટલો મોટો તહેવારો છતાં આપ સૌ પધાર્યા એથી મને બહુ આનંદ થાય છે. સમયના આંકડા ખૂબ આગળ કામ કરી રહ્યા છે અને વરસાદની સિઝન છે. અમે આવ્યા ત્યારે તો સિદ્ધપુર સુધી તો એટલો વરસાદ હતો કે કાચમાં કંઈ દેખાતું જ નહોતું અને ભારે વરસાદના પરિણામે આપણે કાર્યક્રમને થોડો ટૂંકાવી શક્યા છીએ. સીમિત પરિવારમાં રાખી શક્યા છીએ, પણ વિશાળતા કાર્યક્રમની હોય એ વિશાળ હૃદયથી આપણે સૌ રાખ્યું છે, એથી હું ખૂબ રાજી છું. આપણે બધા સાથે રહીએ, સારા કામ કરીએ, વ્યસનથી મુક્ત બનીએ, અંધશ્રદ્ધાથી દૂર રહીએ. અને નવયુવાન દીકરાઓને મારી ખાસ ભલામણ છે, ખાસ ભલામણ છે કે કોઈ પણ પ્રકારના વ્યસનોથી, તમાકુ, મસાલા, પાન, બીડી, ગુટખા બધાથી દૂર રહેવું. અને જ્યારે યંગ બ્લડનો ખાસ વિનંતી, જ્યારે તમે મોટરસાયકલ કે વાહન ચલાવો ત્યારે તમારા ફોનને ઓફ કરી દો, કદી ચાલુ ના રાખશો. ગમે તેવું કામ હશે તો એક કલાક પછી થશે, પણ તમારા કાનમાં ઓલું મને ખબર નહીં પડતી શું કહેવાય નહીં, હું તો જૂનો માણસ છું એટલે ગાર્ડન ન્યાયાવાળા માણસને શું ખબર પડે, પણ એ ભૂંગળીઓને એવું બધું ગાલે છે ને એના અવાજમાં ક્યારેક પોતાની જિંદગી હોમાઈ જાય છે. એટલે એમાંથી બચવા માટે પણ હું નવયુવાન દીકરાઓને ખાસ વિનંતી ભલામણ કરું છું. મને આપના માટે બહુ લાગણી છે. માણસનું જીવન વારે ઘડીએ મળતું નથી અને એ જીવન તમે સફળ બનાવી શકો એવા તમામે તમામ રસ્તાઓમાં અમે આપને લઈ જઈ શકીએ, ભગવાન અમને પણ શક્તિ આપે એવી સાથે રણુજા કોઈ પણ માણસો આવતા હોય, અત્યારે ભાદરવા મહિનામાં બહુ મોટો મહિમા છે, તો આપણે પાંચસો હજાર માણસે રાખી શકીએ એવી ટેમ્પરરી વ્યવસ્થા તો હાલ આપણે કરી જ છે. બિલ્ડિંગ તો આપણે પછી શરૂ કરવાના છીએ, પણ અત્યારે લોકોને અગવડતા પડે, નાવા ધોવાનું, રહેવાનું, ખાવા પીવાનું બધું ફ્રી ઓફ સેવા છે, જેમ જુનાગઢ છે એમ. એટલે કોઈ આવતું હોય તો બે ધડકતી એકી સાથે આખા સંઘે સંઘના લક્ઝરી બસો છે તો એ વ્યવસ્થા આપણે કરીશું. તમે કોઈ ચિંતા કરો નહીં. ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી, ખૂબ પ્રેમથી શબરીના ઘેર જેમ રોમ આવ્યા હતા એમ તમે પણ ત્યાં પ્રસાદ લેવા આવશો એ વિનંતી સાથે બોલો રામદેવજી.
ગુરુ જય મંગલ મૂર્તિ, મૂળ કમળ નાવા, મૂળ કમળ નાવા, ચાર ચોકીઓ પર ગુરુ કોઈ મંગલ મૂર્તિ, ગંગા યમુના સરસ્વતી, ગુરુ તમારા ચરણ ધરતી, ગુરુ તમારા ચરણ ધરતી, ભારત ભારત વાલી અનહદ ઉતરે તમારી આરતી, ગુરુ કોઈ મંગલ. સુમણ કેરી છે જે ધ્યાન ધરે સુરતી, ગુરુ ધરે સુરતી. અખંડ જ્યોત્યો જાગી, ઝળહળ જ્યોત્યો જાગી, પાપ કરમ કટતી, ગુરુ કઈ મંગલ. જ્યોત સે જ્યોત મિલાવો તો યમ પહોંચ્યો ચડતી, ગુરુ યમ પહોંચ્યો ચડતી. દોલત કહે જનની, દોલત કહે જનની, મોક્ષ ગતિ મળતી, ગુરુ કઈ મંગલ મૂર્તિ. અલખ ધણીની આરતી મરુડા ચમર ડોળા, ગોરા પીરોની આરતી મરુડા ચમર ડોળા. એવા કંકુરે કેસરના ભરીને કોટના સંસાર. બોલો સદગુરુ ભગવાન, બોલીએ દોલત રામ મહારાજ, પધારેલા હરિગુરુ સંત
આમ આમ એક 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 થાળી લાવી દેજે ભાઈ. થાળ બોલે છે, એક વાત કીધી છે.
કૃષ્ણ કનૈયા.
એક થાળી જ આપજો.
હે ગરીબ ઘરનો લેવાને પ્રસાદ જો, વેલા વેલા આવો મારા વાલ. મારા અંગડી બોલો.
ભાઈ.
ગોમરે પછવાડે એ ઓગણીઓ તુલસી કેરા
એમ લઈ રહેજે, એમ લઈ રે ખારે.
વેલા વેલા આવો મારા વાલ. કોડી રે પોતીને બનાયો ખીચડો, એ મોએ રેડ્યો ગવરી ગાયનો દૂધ જો, ઉપર આલ્યો તાજા તલનો તેલ જો. એ લવિંગ રે સોપારી મંગાવું એલચી, પારી વાલા મારી એલચી રે. મુખવાસ તમે કરજો મોહન રાય જો, વેલા વેલા આવો મારા વાલ. મારે એવા વેલા વેલા આવો મારા વાલ મારે.